ના પાડે તારી ફેરી નાખી ફર કરતા વધારે ઉડ્યું આફર તો જો ઓલું બધું હોત નાખી દો બેસિંગ બેસિંગ બધું આ ખાણે કરી લી આના

ના ગઠો તો નાખ દે ઉલારી જો આ ગઠો પે નાખ દે દો આ કે મોટર એ વધારે ઊંચી ઉડી અને પાણી બહુ લાગે હું પાણી બોલે એ તો પાણી આ વખતે એ પણ છે હવાના કરો સીધું હવે પણ તો સીધું કરવાનું હા બંધ થાય બધું પછી થાય ખર્ચ મટતું નથી બીજું ખર્ચ ઉભું કરીએ લાગે કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ના રવા દીધું